નમસ્કાર બેન, તમારું નામ શું?
પ્રીતિબેન કનુભાઈ પટેલ.
પ્રીતિબેન કનુભાઈ પટેલ. અને તમારું ગામ કયું?
વલવાડા.
વલવાડા. ને તમારો તાલુકો?
મહુવા.
મહુવા. ને તમારો જિલ્લો?
સુરત.
સુરત. પ્રીતિબેન કનુભાઈ પટેલ, ગામ તમારું વલવાડા અને તાલુકો મહુવા, જિલ્લો સુરત. તો પ્રીતિબેન, અત્યારે આપણે જોઈએ, આ તમારી ગાય છે, બરાબર ને? તો આ ગાયમાં તમારું ફેટ બરાબર નહીં આવતું હતું, બરાબર ને? તો આ જે ગાય છે, તો તમે એમને શું આપ્યું કે એનો ફેટ વધી ગયો? શું આપ્યું?
આ પાવડર.
આ તમે આપ્યો, પાવડર આપ્યો, જે આ નેટસર્ફ કંપનીનો પાવડર છે, બાયોફિટ રેન્જ, અને એનું નામ છે પેટવેટ. મતલબ કે આ તમે એમને ખવડાવ્યો, બરાબર છે? તો તમે એમને ખવડાવ્યો તો તમારા પશુમાં તમને શું લાભ થયા?
એનાથી દૂધ પણ વધ્યું, ફેટ પણ.
મતલબ કે, હા, મતલબ કે દૂધ પણ વધ્યું, ફેટ પણ વધ્યો અને
ખોરાક પણ એનું પાણી પીવાનું તે બધું વધ્યું.
મતલબ કે આ ખવડાવવાથી પહેલું તો કે એમનો ફેટ વધ્યો, બીજું તો કે એમનું દૂધ વધ્યું, ત્રીજું તો કે આનો ખોરાક બી લેવા વધ્યું ને ચોથું તો કે પાણી બરાબર પીતું થઈ ગયું. એટલે પહેલાં ફેટ કેટલો આવતો હતો, આ જ્યારે નહીં આપ્યો ત્યારની વાત કરીએ તો?
ત્યારે ઓછો આવતો હતો, 3 પોઈન્ટ આવતા જ હતા.
એટલે આપણું સીએફસી નહીં, સોરી, આપણો આજે પાવડર નહીં આપ્યો ત્યારે એમનો ફેટ ફક્ત 3 આવતો હતો, બરાબર ને? ને પછી કેટલો વધ્યો?
3.5, 6 થયા.
મતલબ કે જે 3 આવતું હતું, આટલો આપણો પાવડર આપવાથી એમનો 3.5 જેટલો વધ્યો. તે એક ટાઈમ કે બે ટાઈમ?
બે ટાઈમ.
બે ટાઈમ વધ્યું. મતલબ કે આપણો આ ખોરાક આપવાથી એમને બે ટાઈમ ફેટ વધ્યો, બરાબર ને? કદાચ તમે નહીં આપતે તો તમારું ફેટ વધતે કે નહીં વધતે?
આટલા જ રહેતા, પહેલા હતા એટલા જ હતા.
મતલબ કે જે છે એનાથી તમારું વધતે નહીં, બરાબર ને? તો તમે આ વસ્તુ યુઝ કરી તો તમે ખુશ છો?
હા.
બરાબર ને? આ પ્રોડક્ટ તમને કોણે આપેલી?
હિતેશભાઈ.
હિતેશભાઈ. આ છે આપણા હિતેશભાઈ. તો હિતેશભાઈ, તમે એમને આપણી પ્રોડક્ટ આપેલી. હિતેશભાઈ, આપણા વિસ્તારમાં કોઈકને ત્યાં સમસ્યા હશે દૂધની કે ફેટની, તો એ બી આ પ્રોડક્ટ યુઝ કરવા માંગતો હોય તો એના માટે તમારું નામ પૂરું ને તમારું પૂરું એડ્રેસ ને તમારો ફોન નંબર અમને આપો.
મારું નામ હિતેશભાઈ દીપકભાઈ પટેલ.
હિતેશભાઈ દીપકભાઈ પટેલ,
પટેલ, ગામ વલવાડા, તાલુકો મહુવા, જિલ્લો સુરત.
ગામ વલવાડા, તાલુકા મહુવા, જિલ્લો સુરત. અને તમારો ફોન નંબર?
મારો ફોન નંબર 99 78 52 0 262 6 2 2.
99 78 52 0 2 6 2. આ તમારો ફોન નંબર છે.
હા,
અને હિતેશભાઈ, અત્યાર સુધીમાં આ આપણા પેટવેટ અંદાજિત તમે કેટલા લોકોને આપ્યા છે? અંદાજિત
અત્યાર સુધીમાં મેં 30 લોકોને આપ્યા છે.
30 લોકોને આપ્યા છે.
હા,
તો એ લોકોનો રિસ્પોન્સ શું આવ્યો?
બધાના રિઝલ્ટ તો સારું છે. ફેટ તો 15 દિવસમાં વધી જ ગયા છે.
મતલબ કે આપવાથી ફેટ તો લોકોને વધ્યા જ છે.
ફેટ વધી ગયા. હા, ત્યારબાદ દૂધ વધ્યું.
ત્યારબાદ દૂધ વધ્યું.
હવે લોકો સામેથી માપવા માંગતા છે.
મતલબ કે આપણી આ પ્રોડક્ટ વાપરી પેટવેટ, લોકોને પરિણામ મળ્યા, લોકો તમને હવે સામેથી પ્રોડક્ટની ડિમાન્ડ કરે છે, બરાબર ને?
હા હા, મળ્યા છે, વધી છે. હા હા,
ઓકે.
હવે મારે આપવા બી જવું નથી, પણ સામે ચાલીને લોકો લેવા આવે છે.
મતલબ કે લોકો આ પ્રોડક્ટ આપીને ખુશ છે, લોકો તમને ઘર આ વસ્તુ લેવા માટે આવે છે, બરાબર ને?
હા હા હા, મારે બધાને એ જ કહેવું છે કે કોઈ બીને પશુપાલકોને પ્રોબ્લેમ હોય તો આ પાવડર વાપરવાથી એક આખા એક પોષક તત્વ, પોષક આહાર જ છે.
હા, બરાબર.
તો લોકો વાપરશે તેનાથી ફાયદો જ છે.
બરાબર.
કે ઘણી બધી જગ્યાએ ઘણા બધા પ્રોબ્લેમ છે, પણ આ પ્રોડક્ટ વાપરવાથી 99 100%, 99 તો નહીં પણ 100% રિઝલ્ટ પરિણામ મળે જ છે.
હા. પરિણામ આવે જ છે, બરાબર છે.
આખું પોષક તત્વ પૂરું પડે તો તમારા ડૉક્ટરી ખર્ચો પણ બચી જાય છે.
બચી જાય છે, બરાબર.
તો બધા ખાસ આ વાપરો, વિનંતી.
તો વાપરવા માટે વિનંતી, બરાબર. તો બેન, તમે આ વસ્તુ આપીને ખુશ છો?
હા, ખુશ.
Okay, thank you.